પોરબંદરનું એકમાત્ર લાઈવ ઓર્કેસ્ટ્રા સાથેના રેસ્ટોરન્ટનો ગયા વર્ષે પ્રારંભ થયો હતો. રિવરફ્રન્ટ ખાતે શરૂ થયેલ શ્રી ગિરિરાજ ફૂડ ઝોન અને બોમ્બે પાઉંભાજી નામના આ રેસ્ટોરન્ટમાં પાઉંભાજી ઉપરાંત ચાઇનીઝ અને સાઉથ ઇન્ડિયન ફૂડનો પણ લોકો સ્વાદ માણી રહ્યા છે. તો ટૂંક સમયમાં પંજાબી ફૂડનો પણ અહીં પ્રારંભ થશે. પોરબંદરની સ્વાદપ્રિય જનતા માટે વધુ એક નજરાણું પાંચ માસ પૂર્વે શરૂ થયું છે. શહેરના રિવરફ્રન્ટ ખાતે શ્રી ગિરિરાજ ફૂડ ઝોન અને બોમ્બે પાઉંભાજી નામના આ રેસ્ટોરન્ટ ખાતે પાઉંભાજી, ચાઇનીઝ, પુલાવ, સાઉથ ઇન્ડિયન, તાપડી ઊંધિયું, મિસળ પાઉં અને અવનવી અનેક વાનગીઓનો સ્વાદ પોરબંદરવાસીઓને મળી રહ્યો છે. તો આ રેસ્ટોરન્ટની સૌથી મોટી વિશેષતા એ છે કે પોરબંદરમાં સૌપ્રથમ વખત લોકો જમવાના સ્વાદ સાથે લાઈવ ઓર્કેસ્ટ્રાના માધ્યમથી સંગીતના સૂરનો પણ આનંદ ઉઠાવી રહ્યા છે. રાજપૂત સમાજના અગ્રણી અને ગુજરાત ન્યૂઝ પોરબંદરના ડાયરેક્ટર રવિરાજસિંહ જેઠવા તથા રઘુવંશી સમાજના અગ્રણી પરિમલભાઈ ઠકરાર દ્વારા પોરબંદરની સ્વાદપ્રિય જનતા માટે આ રેસ્ટોરન્ટનો શુભારંભ કરવામાં આવ્યો છે. તો હવે અહીં આવતા ગ્રાહકોની ડિમાન્ડને ધ્યાનમાં રાખી ટૂંક સમયમાં જ આ રેસ્ટોરન્ટ ખાતે પંજાબી ફૂડનો પણ પ્રારંભ થવા જઈ રહ્યો છે, જેને લઈને સ્વાદપ્રિય જનતામાં ખુશી જોવા મળી રહી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News Porbandar.